નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદમાં જનતા ટાઈગર સેના દ્વારા 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દેશમાં કાયમી રજા જાહેર કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. દાહોદમાં જનતા ટાઈગર સેના દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંબોધીને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દેશમાં કાયમી રજા જાહેર કરવામાં આવે. જેટીએસના પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડા, સામાજિક આગેવાન જયેશ સંગાડા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી જઈ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ જનતા ટાઈગર સેનાના પ્રમુખશ્રીના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને જિલ્લા કલેક્ટરશ્રી મારફતે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરી છે કે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જે યુનાઇટેડ નેશન્સ દ્વારા સમગ્ર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે અને આ વિશ્વ આદિવાસી દિવસને દિવસે સરકારી રજા જાહેર કરો, આ રીતની અમારી માંગણી એક પ્રધાનમંત્રી પાસે છે. એટલે આજે અમે આવેદનપત્ર આપીને કીધું છે કે સાહેબ, આપ શ્રી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને દર વર્ષે કાયમી રજા જાહેર કરી અને આદિવાસી સમાજને આ વખતે શુભેચ્છાઓ પાઠવો એવી અમારી પ્રધાનમંત્રીશ્રીની એક રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.